અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇસ્લામ નામ ધર્મના વડા મોહમ્મદ પયગંબરનો પાંચ સપ્ટેમ્બરના રોજ પંદરસોમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મોહમ્મદ પયગંબરના જન્મદિવસની ઉજવણીને જશ્ને ઈદે મિલાદુનબી તરીકે ઉજવવામાં આવે છે. અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં ઈદને લઈ જુલુસ કાઢવામાં આવતું હોય છે. શહેરના સૌથી મોટા જુલુસ જમાલપુર દરવાજાથી નીકળ્યું. આ જુલુસ જમાલપુર દરવાજાથી નીકળ્યું અને ખમાસા ચાર રસ્તા, ઘીકાંટા, ત્રણ દરવાજા, પટવા શેરી, રિલીફ રોડ, વીજળીઘરથી મિર્ઝાપુર ખાતે પૂરું થયું. મોહમ્મદ પૈગંબરના જન્મદિવસની ઉજવણીને લઈ શહેરમાં જુલુસનું આયોજન ઈદે મિલાદુનબી સેન્ટ્રલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. બપોરે ત્રણ વાગ્યે જમાલપુર દરવાજા ખાતેથી જુલુસને લીલી ઝંડી બતાવવામાં આવી પ્રારંભ કરાવવામાં આવ્યો. આ જુલુસમાં ઘોડા, બેન્ડ, ત્રાંસા પાટી, નેવું ટ્રકો અને નાના મોટા વાહનો સહિત લોકો જોડાયા હતા. જુલુસ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. લોકો પોતાના બાળકોને લઈને આવ્યા હતા.
पंद्रह सौ जन्मदिन मुबारक का और अ, कम से कम पब्लिक है लाख से दो लाख तीन लाख पब्लिक आती है और हर साल शांति से अमन से जुलूस निकलता है। और हम यहाँ पे जितने मेहमान यहाँ बैठे हैं और लीली झंडी हम देंगे। एक सौ दस ट्रक हमारी परमिशन पास हुई।
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.